નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ઝંખના ભગત. નજર કરીએ આજના સમાચારો પર તો સૌપ્રથમ ડભોઈ શહેરની વાત કરવામાં આવે તો ડભોઈમાં મોન્સૂન એસેસરીઝનું બજાર જામ્યું છે. દુકાનોમાં સારી એવી ઘરાકી નીકળતા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળેલ છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Lalbhai Bhathiyara.
ડભોઈમાં છેલ્લા હાલ દસ દિવસથી વરસાદી માહોલ જામેલો છે. રોજ વરસાદ પડે છે, પડે બંધ થઈ જાય, પડે બંધ થઈ જાય, પણ જોઈએ એવી ઘરાકી રહેતી છે નહીં. અમારે ત્યાં નાની મોટી, નાના છોકરાની, મોટાની, લેડીઝ, જેન્ટ્સ બધી જાતની છત્રીઓ અવનવી વેરાયટીઓમાં મળશે. જેમાં કાર્ટૂનવાળી આવે, કાર્ટૂન વગરની આવે, પછી આર્મી પ્રિન્ટ આવે, એમાં પછી બ્લેક આવે, પ્રિન્ટ સિલ્વર આવે, પછી મોનો સિલ્વર આવે. મોનો સિલ્વરમાં પ્લેન કલર આવે અને પ્રિન્ટ સિલ્વરમાં પ્રિન્ટ આવે. એ એ પ્રમાણે દરેક જાતની છત્રીઓ અમારે ત્યાં અવનવી વેરાયટીમાં મળશે.
અત્યારે ગઈ સાલ જે હતું એનાથી સારું ગ્રાહકી છે કે પછી?
ગઈ સાલ ગઈ સાલ કરતાં થોડી ડીમ છે, પણ આ વખતે વરસાદ થોડો લેટ પડ્યો એટલે વરસાદ ચડી ના આવે છે પણ પડતો નથી, ચાલ્યો જાય છે. ઘરા જઈ વાદળ વાદળ હોય તો પડી જાય. હવે વરસાદનું કંઈ પહેલા જેવું નક્કી હોતું છે નહીં. બાકી પહેલા તો દસ દસ દિવસ સુધી વરસાદ પડતેલો, ઘરની બહાર લોકો પબ્લિક નહોતી નીકળી શકતી. અત્યારે તો કલાક બે કલાક પડીને બંધ થઈ જાય.
અત્યારે કેવું છે આમ છત્રીઓનું માર્કેટ?
અત્યારે ઠીક છે, હવે ચાલ્યા કરે છે. આ દશા માતાની ઘરાકી ચાલ્યા કરે, વચ્ચે છત્રીના ઘરાક આવ્યા કરે. વરસાદી માહોલ છે એટલે થોડું ઘણું છત્રીની ઘરાકી ચાલ્યા કરે.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો પથ્થર ભરેલ ટ્રેક્ટરને ઝડપી લેતા ધાંગધ્રા મામલતદાર. ધાંગધ્રા શહેરી તથા ગ્રામ્ય વિસ્તારોમાં બેફાન ખનીજ ચોરીની વ્યાપક ફરિયાદોને ધ્યાનમાં રાખીને મામલતદારે કાર્યવાહી હાથ ધરી છે. પાસ પરમિટ વગર બેફામ પથ્થરોની ખનીજ ખનન કરી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા પથ્થર ભરેલ ટ્રેક્ટરને પકડી પાડી પોલીસને સોંપ્યું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો કેશોદના અગતરાયથી મોવાણા ગામે જવાના રોડનું કામ અધૂરું રાખતા પરેશાની. કેશોદ તાલુકામાં અગતરાય ગામેથી મોવાણા જવાના રાજમાર્ગ પર ડમ્પર ડામર રોડ બનાવવામાં કામ મંજૂર કરવામાં આવેલ ત્યારથી વિવાદાસ્પદ રહેલ છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jagdish Yadav, Junagadh.
હા, ઓમ રોડ છે.
હા, અત્યારે મોહન લાગતો પૂગતો આ એક જ રોડ છે, પણ જુનાગઢ જવું તો આમ ફરવા તો ન જાય.
હા, પછી એમ
મંથલી ગણ કે જવું હવે ગણ.
આ જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મુવાણા ગામનો રાજમાર્ગ છે, અગતરાય ટુ મુવાણા. આ માર્ગ છ કિલોમીટરનો છે. ચાર કિલોમીટર આમાં આજથી પાંચ વર્ષ પહેલાં ડામર પટ્ટીમાં થઈ ગયેલો છે અને બે કિલોમીટર બાકી છે. બે કિલોમીટર એવી પોઝિશન છે, ખેડૂતો ઓછામાં ઓછા ત્રણસો ખેડૂતો આ બાજુ છે. હાલવા માટે ચોમાસામાં પાંચ મહિના એવી પરિસ્થિતિ થાય, સમજી લ્યો, કે કોઈ માણસ ખેડૂત વાડીએ જઈ શકતો નથી અથવા તો એકાબીજાના બીજાના ખેડૂતોની વાડીમાં થઈને જવું પડે, એવો આ માર્ગ છે, સમજી લ્યો. એટલે આ અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી, છતાંય સરકાર આમાં કોઈ ધ્યાન દીધું નથી. ચૂંટણી ટાણે મતદારો બધા આવતા હોય, અમે તમારું આ કાર્ય કરી દેવું કરી દેવું, એ રીતે પાંચેક વર્ષ વયા ગયા. સમજી લ્યો. ઓછામાં ઓછું હવે ખેડૂતોને આમાં લિમિટ આવી ગઈ છે. હવે કંઈક કરવું પડશે આમાં, સમજી લ્યો. સરકારને પણ વિચારવું પડશે. ને ખેડૂતો તો એટલા બધા ત્રાહિમામ પોકારી ગયા છે, સમજી લ્યો, કે કે હવે તો પંદર દિવસમાં જો આનો નિર્ણય નહીં આવે ને તો એ કે બધા એ કે આપણે ગાડા બળદ સહિત એ કે બધા કચેરીમાં એ કે ધામા નાખી અને ત્યાં આપણે રોકાવું છે. બસ હું આટલું કહીને.
પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, કેશોદ. આજે અમે અગતરાઈ મોવાણાની ગાડીમાં આવ્યા તો અહીંયા અત્યારે તમે જોઈ શકો કેવડા કેવડા ખાડા અને રસ્તા ઉપર ટુ વ્હીલ નથી હાલી શકતું અને ખેડૂત લોકોએ એની રીતે એના હાથે પાણા રાખીને રોડને હાલવા માટે રસ્તો કરે છે. અને આ રસ્તો પહેલાં ગાડી કહેવાતી રાજાશાહી વખતનો રોડ છે, તો અત્યારે રોડ નામનું જ ખાલી છે અહીંયા. આ ખેડૂત લોકોએ કેટલી રજૂઆત કરી મામલતદાર આ રીતે થઈ જાય થઈ જાય, પણ હજી કોઈ લોકોએ કંઈ ધ્યાન નથી દીધું. અહીંયા આ ખેડૂતોના હચોડા ધોળા આવી ગયા, પણ કોઈ અહીંયા ધ્યાન દેતું નથી. એટલે અમે તંત્રને એટલું કહેવા માગીએ કે શા માટે ખેડૂતે કંઈ ગુનો કર્યો છે કે તમે અહીંયા કોઈ જોવાય નથી આવતા કે કોઈ પૂછવાય નથી આ રાતના અહીં નીકળવામાં? ને મોવાણાથી જવા માટે જુનાગઢ, વંથલી, કણજાથી મોવાણાથી જવા માટે આ રસ્તો બહુ માણસને સહેલો પડે છે. એ રસ્તામાં હાલીને નીકળાય એમ નથી એવી પોઝિશન છે અત્યારે. ખુદ હું થર ઉપર આવ્યો, ખેડૂત ભેગો ચાલી ને મેં ગાડી જોઈ, રોડ જોયો, એટલે મને એમ થઈ ગયું કે આપણા જે શ્રી ધારાસભ્ય દેવાભાઈ માલમ કે આજે એને ખોબલે ને ધોબલે બે ટ્રમથી મત દીધા આની જનતાએ અને એને મંત્રી બનાવીને પણ મોકલા. તો હું દેવાભાઈ શ્રીને એટલું કહેવા હાથ જોડીને માગું છું કે તમને બે વખત ખોબલે ને ધોબલે આ પબ્લિકે, જનતાએ તમને મત આપી અને વિજય બનાવ્યા, તો તમને જરાય દયા પબ્લિકની માટે નથી આવતી કે પબ્લિકનું આપણે થોડુંક વિચારીએ કે પબ્લિકે આપણે થોબલે ને ધોબલે મત આપ્યા, તમને થોડા મંત્રી પદમાં મોકલા, પણ તમને જરાય દયા જેવું નામ નથી. દેવાભાઈ, હું તમને એટલું હાથ જોડીને કહું છું કે દેવાભાઈ માલમ, તમને કોક દી ચક્કર મારો કે ખેડૂત દીકરો કેટલો પીચાય છે અત્યારે. તમારે તો શું છે કે અમે ઓફિસમાં બેહવું છે, કોઈ દી નીકળવું નથી. એટલે મારી નમ્ર વિનંતી દેવાભાઈ માલમને કે એકવાર તમે ચક્કર મારો ને એકવાર તમે નીકળો રોડ ઉપર, તો તમને ખ્યાલ આવે કે ખેડૂત દીકરો કેવો ચીપાઈને રહી છે. એટલે મારી નમ્ર વિનંતી દેવાભાઈ માલમને. જય હિન્દ, જય ભારત. મારું નામ પ્રતાપ રાઠોડ, આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી, કેશોદ. આજે મોવાણા કેશોદની ગાડી જે આવે છે મોવાણાથી અગતરાય, એ ગાડીમાં અત્યારે ગોઠણે ગોઠણે પાણી ભરેલું છે. તો અત્યારે હું ખુદ થર ઉપર આવેલો છું અને ખેડૂત ભેગું મેં હાલીને પ્રસાર થોડુંક કર્યું, પણ હાલીને નથી હલાય એવું એવી ગાડી છે. એટલે આજે ખેડૂતે કેટલી વાર તંત્રમાં રજૂઆત કરેલી છે ને તંત્રને બે ત્રણ વખત કીધેલું છે, પણ તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી છે કે ખેડૂતનો દીકરો આજે કેટલા સમય થયા ને આ રાજાશાહી વખતનો રોડ છે, તો એ રોડ ઉપર કોઈ તંત્રવાળા ધ્યાન દેતું નથી. એટલે મારી એટલી નમ્ર વિનંતી કે કોઈ આવી ને ધ્યાન દઈ અને ખાસ દેવાભાઈ માલમ, દેવાભાઈ માલમજી છે આપણા ધારાસભ્ય, એને અહીંની જનતાએ ખોબલે ને ખોબલે મત દીધેલા છે અને બે વખત એને ધારાસભ્ય બનાવેલા છે અને એને મંત્રી પદમાં બેસાડેલા છે અહીંની જનતાએ, કે કેશોદની જનતાએ એને એટલું ખોબલે ને ધોબલે મત દીધા. તો હું દેવાભાઈ માલમને હાથ જોડીને નમ્ર વિનંતી કરું કે તમે દરેક ખેડૂતનું કે જનતાનું કોઈનું કાંઈ વિચારતા નથી. એટલે દેવાભાઈ માલમને કહેવા માગું છું કે તમે કોક દી આવો, આ રોડ ઉપર ચક્કર મારો અને જોવ કે આ ખેડૂત દીકરા કેટલા ચીપાઈ ને રહી છે. આ ખેડૂત બિચારા રાતના કોઈ પણ દવાખાનું આ તે નીકળવું હોય તો ગાડીમાં નહીં અને સ્પેશિયલ આમ કેશોદ થઈને નીકળવું પડે. એટલે મારે કહેવાનું વિનંતી દેવાભાઈ માલમને કે તાલીક ધોરણે આના રસ્તાનું નિવારણ આવે એવું હું હાથ જોડીને દેવાભાઈ માલમને કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.
તે સાથે જ આગળ વાત કરવામાં આવે તો દેશભરમાં વસતા દેવી પૂજક પટણી સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના સ્મશાન ગૃહમાં અસ્થિ કલશ સાથે વિસર્જન કરી પૂજા અર્ચના કરી ભારતીય સંસ્કૃતિની પરંપરાનો પરચો પૂરો પાડ્યો હતો. શ્રદ્ધાંજલિના કાર્યક્રમ બાદ કુરિવાજો દૂર કરવા સમાજને અપીલ કરી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Pandya.
નમસ્તે, અમે લોકો મુંબઈથી આવ્યા છે. આ પાટણ અમારી જન્મભૂમિ છે, એટલે ગમે ત્યાં ભારતમાં ગમે ત્યાં રહેતા હોય દરેક લોકો અહીંયા દિવાસાના દિવસે અહીંયા આવતા હોય. આજે અહીંયા કરી, કાલે અમદાવાદ. અમે મુંબઈમાં આવી રીતે દિવાસો કરતા હોઈએ છીએ.
તમારું નામ શું છે?
વિનોદભાઈ રામજીભાઈ પટેલ, મુંબઈ.
અષાઢ વદ ચૌદસના દિવસે દેશભરમાં વસતા દેવી પૂજક પટની સમાજ પોતાના પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના આ દેવકા ધામના સ્મશાન ગૃહ પાસે એકત્રિત થાય છે. પાટણમાં જે વર્ષો જૂની પરંપરા છે, સિદ્ધરાજ જયસિંહના કાળથી આ પરંપરા આજે પણ યથાવત છે. આજે મરનાર જ્યારે મૃત્યુ પામતો હોય છે ત્યારે આત્મા એક અમર છે અને આત્માની સુખાકારી માટે આ આ સ્મશાન ગૃહમાં આવી તર્પણ વિધિ કરી અને આ કાર્યક્રમ ઉજવે છે. અને આજના દિવસે મારે પટની સમાજને સંદેશો આપવાનો છે કે શિક્ષણનું જ્યારે સ્તર ઓછું છે ત્યારે શિક્ષણનું સ્તર આવે અને જે દીકરા દીકરીઓને ભણાવી સમાજમાં એક પ્રગતિની રાહ ચીંધે. અને બીજું કે જે વૃક્ષારોપણ કરવાની આજે પહેલ ચાલી રહી છે, તો એક વૃક્ષ વડવાઓ કે નામ શ્રદ્ધાંજલિ આપી અને સાચા અર્થમાં વૃક્ષારોપણ કરીએ આપણે તો પૂર્વજોને સાચી શ્રદ્ધાંજલિ કહેવા છે. પાટણથી પ્રકાશ પટની.
સ્ટાર્ટ. આજે પટણી સમાજનો ખૂબ મહત્વનો પ્રસંગ એવો દિવાસાના પ્રસંગે આજે અહીંયા આગળ સગત માતા, વિહત માતા અને મહાકાળી માતાની જે ભવ્ય મંદિર બનાવ્યું, એનું ભૂમિપૂજન થયું હતું અને પ્રતિષ્ઠા થઈને એક ભવ્ય મંદિર જે હડકમય માતાની જગ્યામાં બનાવ્યું છે. આ બધી જ માતાઓના આ સમાજ ઉપર અને સૌના ઉપર આશીર્વાદ એ હંમેશા બન્યા રહે છે. અને એમનો આ એક મહત્વનો પ્રસંગ જે એમના પૂર્વજો જે હોય છે એ પૂર્વજોને યાદ કરીને એમને શ્રદ્ધાંજલિ આપવાનો આ કાર્યક્રમ છે. આજે પટણી સમાજના સૌ યુવાનોએ સમાજમાં જાગૃતિ આવે એના માટે અહીંયા એક સર્વેનું અભિયાન ધ્યાનમાં લીધું છે અને ખોટા ખર્ચાઓ બંધ થાય અને સમાજમાં ખૂબ જે કુરિવાજો છે એ કુરિવાજો બંધ કરવા માટેનું કામ એ સમાજના યુવાનોએ હાથમાં લીધું છે અને સૌ સાથે મળીને સમાજને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, આપનું નામ?
કેસી પટેલ, પૂર્વ મહામંત્રી, પ્રદેશ ભાજપ.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો નખત્રાણા પ્રાંત કચેરી મધ્યે સંકલનની બેઠક યોજાઈ હતી. નખત્રાણા પ્રાંત કચેરી મધ્યે નખત્રાણા પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મળેલ તાલુકા સંકલનની બેઠકમાં અનેકવિધ સમસ્યા તેમજ નિવારણની ચર્ચા કરવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય પંકજ કબીરા.
આમાં શું પછી અમુક મેટલ નાખે ને પાછો વરસાદ પણ પાછું બધું નીકળી જાય.
અત્યારે કદાચ મેટલ નાખશે ને તો ભીનું હશે ને તો પંચર પડી નીચે જતું રહેશે મેટલ, પાછું ફાડો ને ફાડો જ રહેશે.
ખાડો ખાડો રહેશે. પણ અત્યારે અત્યારે વરસાદ આગાહી નથી છેલ્લા ચાર પાંચ દિવસ, તો થોડું અત્યારે કરાવી દઈએ.
બે હા, એટલે અત્યારે ચાલુ કરી દીધું છે એમ.
આપણે રાઠોડ સાહેબનું પાણી બધે લાઇટ ફોલ્ટ નેત્રા વોટર સપ્લાય સંઘ અને ખીસરા અને બીજું આપણે અહીંયા ઉખેડ. અત્યારે આજે નખત્રાણા તાલુકા સંકલનની મિટિંગ હતી, એનામાં જે અત્યારે ખાસ અગત્યના મુદ્દા, ખાસ આરોગ્યનું, આરોગ્યના માટે જે જે ગામમાં એમાં આપણે છંટકાવ દવાનો કરવો, કોઈ પણ પાણીમાં જે દવા હલાવવાની હોય ફોગિંગ, એ દવા હલાવવાની, જેને પીવામાં અત્યારે ચોમાસાની સિઝન છે એ કોઈને તકલીફ ન થાય. અને એક કેસ અમારો જે ચાંદી ફોર્મવાળો જે નીકળ્યો હતો ડેપરમાં, એના વિશે ખાસ તકેદારી રાખવી, એના વિશે ચાલ વાત થઈ. બાકી રોડ રસ્તામાં જે જે ખાડા થયા છે એનામાં ખાડા પુરાઈ ગયા તાત્કાલિક, અને જ્યાં જ્યાં જાળી કટિંગ જરૂર છે એ થઈ જાય અત્યારે. ને ખાસ પશુપાલકમાં અત્યારે જે રસી દેવાની હોય એ રસીનું તાત્કાલિક કામ ચાલુ થાય. પછી એના પછી જે મોંના ઇન્જેક્શન દેવામાં આવે એ દેવામાં આવે. એના પછી જે જે ક્યાંક રોડ આપણે ઓરડા હાઈસ્કૂલના પ્રાથમિક શાળાના જે હજી કમી છે તો એ તાત્કાલિક રીતે કામ શરૂ થાય. એટલે આ બધા પ્રશ્નો આજે હતા. એના સિવાય જે અત્યારે ચોરી થતી હતી, અમારા ડીવાયએસપી પીઆઈશ્રીએ ખૂબ જ સારી કામગીરી કરી, એનું પણ અમે સન્માન કર્યું. જે વાડી વિસ્તારમાં ચોરીઓ થતી હોય ઘરફોડની, એને ચાર ચોરને પકડી પાડ્યા, એટલે એના માટે પણ એમને અભિનંદન આપ્યા. અને પુરવઠાના જે એક બે વિષય હતા, જે ફિંગર આવતા નથી, એના માટે પણ સાહેબ સાથે નેટવર્કની ચર્ચા થઈ. એના સિવાય જે આપણે ટાવરમાં જે નેટવર્કની મોટા મોટી તકલીફ છે, એટલે અલગ અલગ જે જે વિષય હતા એ બધી ચર્ચા થઈ અને અત્યારે મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
તે સાથે આગળના સમાચાર પર નજર કરીએ તો ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધાંગધ્રા શહેરના વિવિધ સંગઠનો તથા સામાજિક કાર્યકરો દ્વારા ધાંગધ્રા નગરપાલિકા પ્રમુખને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખાણીપીણીની લારીઓ, સ્ટોલ તથા મનોરંજન રાઇડ્સ સહિતના ભાવો નિયંત્રણ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લોકમેળામાં સામાન્ય માણસને ભાવો પરવડે અને સરકારના નક્કી કરેલ ભાવો રાઇડ સંચાલકો, મનોરંજન રાઇડ સંચાલકો, ખાણીપીણીના સ્ટોલ, લારીઓ તથા ચીજવસ્તુઓની વેચાણ કરતા ધંધાર્થીઓ ગ્રાહકો પાસેથી વ્યાજબી ભાવો લે તેવી માંગ કરવામાં આવી હતી. ઊંચા ભાવો તેમજ બમણા ભાવો રાખનાર સામે તંત્ર લાલ આંખ કરી દંડકીય કાર્યવાહી સાથે કાનૂની કાર્યવાહી કરે તેવી મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. લોકો હર્ષોલ્લાસ અને ઉમંગથી તહેવારોની મોજ સાથે મેળો માણે તેવી આશાઓ વ્યક્ત કરવામાં પણ આવી હતી. Story report by Dinesh Gampa. તે સાથે આગળ વાત કરવામાં આવે તો અહમદપુર પ્રાથમિક શાળામાં બાલ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી. દહેગામ તાલુકાના અહેમદપુર પ્રાથમિક શાળામાં લોકશાહી ઢબે બાલ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ચૂંટણી અધિકારીની નિમણૂક અને મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવી હતી. ત્યારબાદ ચૂંટણી જાહેર કરી ઉમેદવારી પત્રો સ્વીકારવા, ઉમેદવારી પરત ખેંચવી, પ્રચાર કરવો જેવી કામગીરી પણ કરવામાં આવી હતી. ઉમેદવાર દ્વારા સભાઓ પણ કરવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયા માટે ઈવીએમનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ ઈવીએમ મશીનથી જાણકાર બન્યા હતા. શાળાના કુલ સોળ ઉમેદવારોને શાળાના વિદ્યાર્થીઓએ મત આપ્યા હતા, જે પૈકી આયોજન મુજબ સૌથી વધુ મત મેળવનાર નવ ઉમેદવારને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ચૂંટણી પૂર્ણ થતાં ચૂંટણી અધિકારી દ્વારા આ પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ ભારતના ભવિષ્યના મતદારો છે, તેઓ નેતૃત્વ માટે આગળ આવે તે માટે સંપૂર્ણ લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. Story report by Agarsinh Chauhan. તે સાથે આગળ વાત કરવામાં આવે તો સિક્કા ખાતે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નિર્મિત સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. સિટી સિવિક સેન્ટરના માધ્યમથી મિલકત વેરો, હોલ બુકિંગ, લગ્ન નોંધણી તથા જન્મ મરણના દાખલા સહિતની તેર જેટલી સરકારી સેવાઓ નાગરિકોને સ્થાનિક કક્ષાએ જ ઉપલબ્ધ થશે. નગરપાલિકાઓ વિકસિત શહેરોની માફક આકાર લે તે માટે સરકાર દ્વારા પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે તેવું મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
બત્રીસ જેટલી નગરપાલિકાઓમાં ચુમ્માલીસ કરોડ ઉપરાંતના ખર્ચે સિટી સિવિક સેન્ટરનું આજે ઈ લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આપણા સિક્કામાં આ કામ આજે આપણે અહીંયા લોકાર્પણ કરી રહ્યા છીએ, ત્યારે સિક્કાના લોકો લોકોને સામાન્ય કામ માટે જામનગર કલેક્ટર કચેરીમાં, મામલતદાર કચેરીમાં ધક્કો નહીં ખાવો પડે અને અહીંયા ઘર આંગણે જ એના પ્રશ્નો સ્થળ ઉપર જ ઉકલી જશે. એટલે સમય અને શક્તિ અને આર્થિક રીતે ખૂબ મોટો આપણને બધાને ફાયદો થવાનો.
Story report by Prakash Basiya, Jamnagar. તે સાથે આગળ વાત કરવામાં આવે તો નગર આણંદ નગરપાલિકાના સિટી સિવિક સેન્ટરનું મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લના ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કરાયું હતું. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Nandlal Bhanushali.
આખા ગુજરાતમાં બત્રીસ જેટલા જગ્યાઓ પર નગરપાલિકાઓમાં નવા સિવિક સેન્ટરની શુભારંભ થયો છે. ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા બાલાસિનોર ખાતેથી સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયું. ચુમ્માલીસ કરોડના ખર્ચે નાગરિકોના માટેના આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે તેમને મળવાપાત્ર જે દાખલા છે, તમામ દાખલા તેમના ઘરના નજીક મળે અને કોમ્પ્યુટરાઇઝ પદ્ધતિથી મળે તે માટેનો એક અભિગમ જ્યારે સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, ત્યારે અને હવે જ્યારે આણંદ નગરપાલિકા એ મહાનગરપાલિકા થવા જઈ રહી છે અને પંચ્યાસી સ્ક્વેર કિલોમીટર જેટલા એરિયામાં જ્યારે આ મહાનગરપાલિકા વિસ્તારવાની છે, ત્યારે ચાર લાખ જેટલા નાગરિકોને સીધો સીધો ફાયદો થાય તે માટે તેને આજે આણંદ નગરપાલિકામાં પણ સિવિક સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ સુવિધાઓનો લાભ લઈએ અને જે મિત્રો અહીં આવી નથી શકતા તો આપના વિસ્તારના સ્થાનિક નેતાઓને તેની જાણ કરે તો તેઓ અલગ વ્યવસ્થા ઊભી કરીને પણ તેમને દાખલા મળવાપાત્ર જે દાખલા છે તમામ દાખલાઓ પૂરતા કરી દેવામાં આવશે.
તે સાથે આગળ વાત કરવામાં આવે તો દશામાના તહેવારને ગણતરીનો સમય બાકી રહેતા તિલકવાડા પંથકમાં રંગબેરંગી દશામાની મૂર્તિઓનું આગમન થયું છે. પ્રાપ્ત વિગત અનુસાર દિવાસાના દિવસ દિવસ એટલે કે આગામી તારીખ ચાર ઓગસ્ટથી દશામાના તહેવારની શરૂઆત થશે. આ તહેવારને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા હોય ત્યારે તિલકવાડા પંથકમાં દશામાના તહેવારની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ભાવિ ભક્તોમાં દશામાના તહેવારને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યું છે. તો તિલકવાડા સહિત તાલુકાના વિવિધ વિસ્તારોમાં રંગબેરંગી દશામાની મૂર્તિઓનું આગમન થતાં ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Story report by Wasim Memon. તે સાથે આગળ વાત કરવામાં આવે તો જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં બાળકોમાં જન્મજાત જોવા મળતા ફાટેલા હોઠ અને તાળવાના વિનામૂલ્યે ઈએનટીમાં ઓપરેશન ઉપલબ્ધ છે. આયુષ્માન કાર્ડ અને સ્કૂલ હેલ્થ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન, બોલવાની ક્ષમતા વિકાસવાનો ઉપચાર પણ ઉપલબ્ધ છે. બાળકોમાં જન્મજાત જોવા મળતા ફાટેલા હોઠ અને ફાટેલા તાળવાની વિષમ પરિસ્થિતિનું આયુષ્માન કાર્ડ તો સ્કૂલ હેલ્થ અંતર્ગત જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં વિનામૂલ્યે શસ્ત્રક્રિયા કરવામાં આવે છે. જીકે જનરલમાં લાંબા સમયથી આવા ઓપરેશન થાય છે. હોસ્પિટલના ઈએનટી સર્જન અને chief medical superintendent doctor Narendra Hirani અને આસિસ્ટન્ટ ડીન તેમજ ઈએનટી સર્જન ડોક્ટર અજીત ખિલનાનીએ કહ્યું હતું કે હોસ્પિટલમાં આવા ઓપરેશન ઉપરાંત ઓપરેશન પછી બાળકને સુનિયોજિત રીતે બોલવાનો ઉપચાર, સ્પીચ થેરાપી પણ આપવામાં આવે છે, જેના નોંધપાત્ર પરિણામો પ્રાપ્ત થયા છે. હોઠનું અને તાળવાનું ઓપરેશન જેમ બને તેમ નિર્ધારિત સમયમાં કરવું હિતાવહ છે. હોઠનું ઓપરેશન બાળકની ઉંમર ત્રણ મહિનાથી એક વર્ષનું થાય ત્યાં સુધી અને તાળવાનું ઓપરેશન બાળક એકથી પાંચ છ વર્ષનું થાય ત્યાં સુધીમાં કરી લેવામાં આવે તો સચોટ પરિણામ પ્રાપ્ત થાય છે, એમ ડૉક્ટર રશ્મિ સોરઠિયાએ જણાવ્યું હતું. તે સાથે આગળ વાત કરવામાં આવે તો તાપી જિલ્લામાં રોજગાર મેળો યોજાયો હતો. તાપી જિલ્લામાં મહિલાઓ, દીકરીઓ આત્મનિર્ભર બને તે માટે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી નિમિત્તે મહિલા રોજગાર મેળો યોજાયો હતો. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Vikas Shah.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવની જે ઉજવણી થઈ રહી છે એના ભાગરૂપે આજે મહિલા સ્વાવલંબન દિવસે મહિલા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું છે. એમાં મોટી સંખ્યાની અંદર તાપી જિલ્લાની મહિલાઓએ ભાગ લીધેલો છે અને નોકરીદાતા પણ અહીંયા આવેલા છે. અને આજે આજ રોજ આ મેળા અંતર્ગત ઘણી બધી બહેનોને અહીંયાથી નોકરી પણ મળશે અને જો નોકરી નહીં મળી શકે તો એમના બાયોડેટા કંપની પાસે જશે એટલે એ પણ ભવિષ્ય પણ એમને મળી શકશે. આ સિવાય મહિલા નારી વંદન ઉત્સવની અંદર જુદા જુદા દિવસોની ઉજવણી કરવામાં આવે છે, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ દિવસ છે, મહિલા સુરક્ષા દિવસ છે, મહિલા કર્મયોગી દિવસ છે, નેતૃત્વ દિવસ છે. આવી રીતે જુદા જુદા દિવસોની ઉજવણી કરી અને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહેનોને જુદી જુદી દિશાઓમાં જાગૃત કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે. નમસ્કાર.